ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા બોલાવી હતી અને બધા પાર્ટીના આગેવાનો ખૂબ જ ગંભીર હતા પણ ચૂંટણી પંચ જરાય આમાં ગંભીરતા લીધું નથી અમે કીધું કે જે બારના વોટરો છે જેમને ગુજરાતમાં બી વોટ નાખે છે અને એમપી ના હોય યુપી ના હોય કે બિહાર ના હોય ત્યાં પણ મતદાન કરે છે ત્યારે એને કઈ રીતના સ્કૂટી કરીશું કઈ રીતના ઓળખાશે એવો ચૂંટણી પંચ પર ક્યાંય ટેકનિકલ સોફ્ટવેર નથી કે એમની પાસે કોઈ એનો જવાબ નથી બીજું કે પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર મતદાતાઓનું જયારે ફોર્મ ભરવાનું છે ત્યારે એટલા બીએલઓ કે બીએલ અમારા એજન્ટો એટલા ગુજરાતમાં સક્ષમ નથી કે તમામ જગ્યાએ મહિનામાં કામગીરી પૂરી થઈ જાય બીજું કે અમારા વિસ્તારના લોકો તો ઘણા સૌરાષ્ટ્રમાં મજૂરી અર્થી ગયા છે એમને એક મહિનામાં મજૂરી છોડીને ગામે આવીને શું કરશે ત્યારે અમે ચૂંટણી અધિકારીને કીધું કે જેના ઘરે તાળું હશે એ લોકો બહાર મજૂરીએ ગયા છે તો એમને કઈ રીતના આપણે સર્વે કરીને નવા ફોર્મ ભરીશું એમની પાસે બસ બીએલઓ કરશે બીએલઓ કરશે એના સિવાય બીજા કોઈ જવાબો નથી બીજું કે જે વ્યક્તિ ઓગણીસો ને સિત્યાસી પછી જેને જન્મ લીધો છે એનું બે હજાર બે ની યાદીમાં નામ નથી તો એનું કમ્પેરિઝન આપણે કઈ રીતના કરીશું તો એમણે કીધું કે દાદા દાદી માતા પિતાના સંબંધીઓના યાદી સાથે જોડીને કરીશું ઘણા લોકોના તો સંબંધીઓના નામની હશે તો શું કરવામાં આવશે ત્યારે આ એસઆઈઆર જે લાવવામાં આવી છે એ આ ચૂંટણી આયોગ કેન્દ્રના આદેશથી લાવી છે એમની પાસે કોઈ જવાબ નથી કોઈ તંત્ર નથી કોઈ ટેકનિકલ નથી બોગસ વોટિંગને કઈ રીતના પકડવા એની પાસે સિસ્ટમ નથી ત્યારે આ ખૂબ જ ખર્ચાળ પ્રજાના પૈસે પ્રજાના ટેક્સના પૈસે આ પ્રોગ્રામ લાવવામાં આવ્યો છે એમાં શિક્ષકો તલાટીઓ ગ્રામ સેવકો તમામ અધિકારીઓ પણ હેરાન થશે અમારા એજન્ટો સિવાય બીએલો તમામ લોકો હેરાન થવાના છે ત્યારે જે રૂટિંગ પ્રક્રિયા ચાલે છે જે મરે છે એનું નામ તો નીકળે છે ને જે લગ્ન કરીને આવે છે એનું નામ નોંધાય છે તો રૂટિંગ પ્રક્રિયા ચાલવી જોઈએ અને જે યાદી ફ્રીઝ કરી છે એ ડેટા ડ્રાફ્ટ અપલોડ કરવા જોઈએ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લેટ ના જવી જોઈએ સ્થાનિક સ્વરાજની ની ચૂંટણી એની મુદત પૂરી થાય એટલે થઈ જવી જોઈએ અને આ જ યાદીમાં થઈ જવી જોઈએ એને એસઆઈઆર ની નવી યાદીમાં લાવીશું

અમે જ્યારે ચૂંટણીઓ લડીએ છીએ ગઈ વખતે અમે અંકલેશ્વરમાં ડુપ્લિકેટ મતદાતાઓની અમને ફરિયાદો આપી છે પુરાવા સાથે કેમ કાર્યવાહી નથી કરી આવનારા ભવિષ્યમાં ડુપ્લિકેટ મતદાતા પકડાશે એની એમની પાસે ટેકનોલોજી છે બતાવે અમને કઈ રીતના એ લોકો બાયોમેટ્રિક કરશે કે કઈ રીતના આધાર લિંક કરવાના છે એની એનો એમના પાસે કોઈ જવાબ નથી એટલે આ માત્રને માત્ર એક પ્રોગ્રામ બનાવીને પોગ્રામમાં ખર્ચો કરીને એક તાઇફાનું આખું અને લોકોને હેરાન કરવાનો આ છે જે પ્રકારે આધાર અપડેટ થયા કેવાયસી કરાવવા માટે લોકો ત્રણ ત્રણ મહિના લાઈનો પર રહ્યા અને એક પ્રકારનો આ બીજો પ્રોગ્રામ છે અને આમાં ગુજરાતની પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર બીજા રાજ્યોમાંથી અહીંયા લાવવામાં આવી છે અહીંની દીકરીઓને ત્યાં આપવામાં આવી છે એમની પાસે તો કોઈ પુરાવા નથી કે ત્યાંની યાદીને મેચ કરીને બી ઓ મેચ કરીને ત્યાંનું નામ કમી કરે અહીંયા નામ ઉમેર એવું કોઈ સિસ્ટમ આપણી પાસે નથી આ માત્ર ને માત્ર બિહારના એસઆઈઆર અમે કર્યું છે એના પર અમે અહીંયા કરીશું એવી વાતો ચૂંટણી પંચે આજે અમને કરી છે જે ખૂબ જ અમારા માટે તો ચિંતાનો વિષય હતો પણ એમને એમાં કોઈ પણ ગંભીરતા નથી એવો અમને લાગે છે